હેલો દોસ્તો, તો ફાઇનલી આજે અમે આવી ગયા છીએ ભગવાન કાલભૈરવના મંદિરમાં. અને આ મંદિર કચવાલ ગામ તેમજ પંચલાઈ ગામ કિનારે પાર નદી કિનારે આવેલ છે, જ્યાં મહાશિવરાત્રિ પહેલાં એક યજ્ઞ કરવામાં આવે છે. આ યજ્ઞ દર વર્ષે કરવામાં આવે છે. આ કાલભૈરવનું મંદિર છે અને તમે જોઈ શકો છો, આ સ્થળ પર મહાશિવરાત્રિના દિવસે મેળો ભરાય છે. ભગવાન કાલભૈરવ રુદ્રના પાંચમા અવતાર મનાય છે. ભગવાન કાલભૈરવને ભગવાન શિવનો રુદ્ર અવતાર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બાબા ભૈરવની પૂજા કરવાથી શત્રુઓ અને મુશ્કેલીઓથી મુક્તિ મળે છે. તો આપણે અગાડી જઈએ, ભગવાન કાલભૈરવના દર્શન કરીએ અને આશીર્વાદ પ્રાપ્ત કરીએ.
બરાબર. અત્યારે આપણે કહેતે કામ આવતું નથી.
ઉતારજો ને મંદિરમાં જવાનું છે. મંદિરમાં ચાલ ને કાલભૈરવ
ભગવાનનું શું કહેવાનું છે કે મેં જે પૂજા કરતો છું એટલી જ જમીન મને આપો પૂજા કરવા માટે, બરાબર.
વિશ્વધરાસિત નિષિત ઉત્તાસિવરાયેણ કૃષ્ણેન શતભાવનઃ ભારતભૂમ્યે નમઃ. કમલાસનાય નમઃ. વિમલાસનાય નમો નમઃ.
પકડ મોબાઈલ પકડ, દર્શન કરીએ અમે.
પછી આપણે હાથમાં ફૂલ લેવાના છે, ફૂલની પાંખડી જેવું, એમાં પછી ચોખા લેવાના છે. આપણે જે દીવો છે કર્મના સાક્ષી દેવ. આમાં એવું કહેતા છે કે આપણે જે પૂજા કરીએ છીએ ને એક જાતનો કોર્ટ છે, બરાબર. કોર્ટ કે કે જે ભગવાન છે તે પોતે જજ છે. જે આમે બ્રાહ્મણો આવે છે એ આમે વકીલનું કામ કરે છે, બરાબર. કોઈનો કેસ લડવાનો હોય તો આમ કરતા છે. પછી બે સાક્ષી, કોઈ પણ વસ્તુમાં બે સાક્ષી જુએ છે. આમાં એક સૂર્ય છે અને એક દીપનાર છે. કે આમાં ગુનેગાર કોણ છે? જે બેહેલા છે તે. એટલે આપણે જીવનમાં જે કંઈ કરેલો, પાપ કરેલા કે પુણ્ય કરેલા છે એ બધું આપણને ખબર હોય, બાજુમાં બેસવાવાળાને બી ખબર ન હોય.
નમસ્તે પરિભ્રવાય સુચેતહરાય સુમંગલાય સુપાસહસ્તાય સનાતનાય જલાધિનાથાય નમો નમસ્તે. વરુણાય નમો નમઃ. વંદનમ ભાવનિવેદ્યમ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિ કુરુ. ઓમ તીર્થાનાગઃ નમઃ ઇત્યાદિ આશીર્વાદ પરાયણ. વંદનમ ભાવ નિવેદયામિ ચ નમસ્કરોમિ.
પૈસા તમારે કપાળે લગાવો, છાતી લગાવો. ફોટો પાડ્યા જ કરી દીજે, પાડ્યા જ કરી દીજે. ચલો, એને પોસ્ટ કરવા દે કરે. ચલો, તમે લઈ લો બે દસ ફોટો પાડી લીધા છે તમારે. એક વાર.
બસ ભાઈ સાહેબને આપી
નદી કિનારે આવેલ આ સ્થળ
આ કરે છે, તે કરે છે, તે કરે છે, એમાં જ ઘેરાઈ જાય. આપણે આપણે શું કરવું જોઈએ, બરાબર?
અને મંદિર તેમજ ત્યાંની આ પ્રકૃતિ કેટલી સુંદર છે,
એ જે દીપમાન દેવતા છે એની જે રોશની છે એ આપણે તમારી જે રોશની છે એ અમારા અંદરમાં આવે, ઉજવાળું થાય
કેટલું સુંદર વાતાવરણ છે, તમે જોઈ શકો છો.
એવા દીપના દેવતા.
તો દોસ્તો, આ મંદિર દેખાઈ રહ્યું છે, આ શિવજીનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, ભોલેનાથનું છે.
નમસ્કરોમિ. કે હો અંધેરે
તો દોસ્તો, આ મહાદેવજીના દર્શન કરીએ તો આગળ વધીએ. તો દોસ્તો, ફાઇનલી આવી ગયા છીએ મહાદેવજીના દર્શન કરવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો મહાદેવજીનું આ મંદિર. તો દોસ્તો, તમને પાર નદી બતાવું. પાર નદી કેટલી સુંદર હતી અને આ પથ્થરો અને તમે જોઈએ પાર નદી તમે જોઈ શકો છો કેટલું સુંદર છે આ સ્થળ અને આ સ્થળ કિનારે આ મંદિરો પણ. તો તમે જોઈ શકો છો ત્યાં પંચલાઈ ડેમ છે. મહાદેવજીના મંદિરની બાજુમાંથી આ રસ્તો સીધો કુંડ પર પહોંચે છે અને આ કુંડમાં શ્રદ્ધાળુઓ સ્નાન કરે છે તેમજ હાથ પગ ધોઈ મહાદેવજીના દર્શન કરે છે. મહાશિવરાત્રિના દિવસે આ કુંડ પર શ્રદ્ધાળુઓની સંખ્યા ખૂબ જ હોય છે. આજના આ શુભ અવસરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે.
ઓમ મહા હિરણ્યગર્ભ ગર્ભસ્થ હે ન બીજે વ્યાપસો અનંત પુણ્યમતઃ શાંતિ પયચ્છ મે એક તંત્રેન દક્ષિણઃ સમર્પયામિ ચ નમસ્કરોમિ. એક તંત્રેન દક્ષિણાંતે વંદન ભાવ નિવેદયામિ. બધા પૈસા પેલા ભાઈને પકડાઈ દો.
મહાશિવરાત્રિના દિવસે આ મેળો ભરાય છે અને મેળા ભરવા માટે દુકાનો પણ આવી ગઈ છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીં આ મંદિર અને આ તમે સામે જોઈ શકો છો આ મોક્ષધામ છે. અને
આચમણીમ જલમ સમર્પયામિ ચ નમસ્કરોમિ. મુખવાચાર્થે પુંગી પરતામૂલમ આવતું હોય આ.
કલશ લઈ લેવાનો છે. એમાં જે નારિયેળ આવશે ત્રણમાંથી કોઈ પણ એક જોઈ લે, કયું નારિયેળ વ્યવસ્થિત આવે છે.
તો દોસ્તો, તમે મેળાની તૈયારી જોઈ શકો છો. આ દુકાન આવી ગઈ છે અને કામકાજ ચાલુ થઈ ગયું છે. મહાશિવરાત્રિના દિવસે અહીં મેળો ભરાય છે. તો દોસ્તો, બધા આવજો અને આ મેળાનો આનંદ લેજો અને અહીં ભગવાન શિવજીના અને ભગવાન કાલભૈરવના દર્શન કરજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને તેમજ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો.